જી મારું નામ વિપુલ સોહાટીયા કોર્પોરેટર સુરત મહાનગરપાલિકા આમ આદમી પાર્ટી શનિવારે મને ફરિયાદ મળી હતી કે અમે અહીંયા એક તારીખથી એડમિટ છીએ પાંચ છ જણા એડમિટ છે અને અમારું ઓપરેશન થતું નથી અમે જાણકારી મેળવી કે એક તારીખથી આ લોકો અહીં એડમિટ છે અને ઓપરેશન કેમ નથી થતું મેં સુપ્રિન્ટેન્ડન્ટ મેડમને ફોન કર્યો કે હમણાં જાણકારી મેળવીને કહું છું એક કલાક સુધી મેં ફોન કર્યા પણ કોઈ જવાબ નહીં મળ્યો કે મારો ફોન કટ કરી નાખ્યો તમે ગાંધીનગર આરોગ્ય મંત્રીના પીએને ફોન કર્યો તો એમણે જાણકારી મેળવીને મને એવું માહિતી આપી કે ભાઈ અહીંયા ઓપરેશન થિયેટર બંધ છે એમાં એસી ખરાબ છે એટલે ઓપરેશન થતા નથી તો આ ભાઈ છે એ એક વર્ષથી અહીં ધક્કા ગાય છે એક વર્ષ પહેલાં અહીંયા આવ્યા ત્યારે ડૉક્ટરો વેકેશન ઉપર હતા ત્યારબાદ પાછા આવ્યા ત્યારે ઇમ્પ્લાન્ટ નહોતા અત્યારે પાછા આવ્યા તો ઓપરેશન થિયેટર બંધ છે એટલે શું છે આ આરોગ્યની હેલ્થ સુવિધા ગુજરાત રાજ્યની કઈ રીતની છે માણસની એક એક વર્ષ સુધી ગોઠણનું ઓપરેશન કરવા માટે રાહ જોવી પડે દસ દસ દિવસ ઓપરેશન ના થાય કારણ કે ઓપરેશન થિયેટરમાં કેસી બંધ છે એના માટે આ કેટલી ગંભીર બાબત છે ગઈકાલે આરોગ્ય મંત્રી પણ અહીં આવ્યા હતા તો મેં એમના જાણ કરી હતી મુલાકાત લેવી જોઈએ ખરેખર હકીકત છે કાલે એમણે ઇન્ટરવ્યુમાં જણાવ્યું કે હર્ષભાઈનો ફોન આવ્યો એટલે હું બિલ્ડિંગ જોવા આવ્યો તો એમણે એ જોવું જોઈતું હતું કે સ્ટાફ કેટલો છે કેટલો સ્ટાફ ઘટે છે શું પરિસ્થિતિ છે શું અહીંયા તકલીફ છે લોકોને શું ગરીબ લોકો છે દાખલ થઈ છે એમની પરિસ્થિતિ શું છે એમની સમસ્યા શું છે એ જોવાનો એમની પાસે સમય નથી ખાલી હર્ષભાઈએ ફોન કર્યો એટલે બિલ્ડિંગ જોવા આવ્યા કેટલી ગંભીર બાબત છે આરોગ્ય મંત્રીની કોઈ જવાબદારી છે કે નહીં આ ત્રીસ ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી શાસનમાં બેઠી છે અને આરોગ્યની હેલ્થની આ વ્યવસ્થા છે લોકોને વગર વાકે દસ દસ દિવસ સુધી અહીંયા સડવું પડે આ લોકો માણસ નથી સમજતા માણસ ને કીડા મકોડા સમજે છે આ હાલત છે અત્યારે આ સુરત સિવિલ હોસ્પિટલની